Surat Umarpada તાલુકાના વડગામની સીમમાંથી અગિયાર વર્ષીય બાળકીને દુષ્કર્મ બાદ હત્યા કરેલ મૃતદેહ મળી આવ્યો હતો, જે બાબતે સુરત ગ્રામ્ય પોલીસે ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલી હત્યારા નરાધમની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાના કમ્પાર્ટમેન્ટ નજીક આવેલ એક જંગલી વિસ્તારમાંથી ગત તારીખ ત્રેવીસમી જૂનના રોજ એક બાળકીનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. બનાવ સંદર્ભે ઉમરપાડા પોલીસ તેમજ સુરત ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જિલ્લા એલસીબીએ આરોપીની કડકાઈથી પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો હતો. બાળકીની હત્યાની કબૂલાત કરી હતી. જો કે ઘટનાના દિવસે આરોપી ફતેહસિંહ રમેશભાઈ વસાવાએ બાળકીને જંગલી વિસ્તારમાં દુષ્કર્મ કરતા બાળકીએ તેના દાદા દાદીને સમગ્ર હકીકત જણાવી દેવાનું કહ્યું હતું, જેથી નરાધમ એવા ફતેહસિંહ વસાવાએ બાળકીને કોતરમાં ફેંકી ભાગી છૂટ્યા હોવાની કબૂલાત કરી હતી.
તારીખ ત્રેવીસ જૂનના દિવસે સુરત ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર અગિયાર કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક બાર વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી સુરત ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ અને પાંચથી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું સાગબારા નર્મદાનો રહેવાસી છે, એણે વીસમી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદાને દાદીને જણાવવાની વાત કરતા આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો છોતેરની વિવિધ કલમો, ત્રણસો બેતાલીસ, બસો એક તથા પોક્સોની કલમ ચાર છ દસ હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને અન્ય ઇન્વેસ્ટિગેશન વ્યવસ્થિત રીતે થાય અને આ દુષ્કર્મ કરનારને, આ બાળકીની હત્યા કરનાર આરોપીને સખતમાં સખત સજા થાય એના માટે એક અલગથી ટીમ સીપીઆઈ કેસી પારગી જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને આ કેસનું સીધું સુપરવિઝન ડીવાયએસપી સુરત ગ્રામ્ય કરી રહ્યા છે.